હરિઓમ નમઃ શિવાય. આજના દિવસની અંદર દેવડા મુકામે પરમાર પરિવારના આંગણે સુરાપુરાનો યજ્ઞ નિર્ધારિત કરેલો છે. ત્યાં શાસ્ત્રી નયનભાઈ જે ઉપાધ્યાય સુરાપુરાનો યજ્ઞના આચાર્ય તરીકે બિરાજમાન છે. આપણે સ્થાપનની થોડી ઝલક જોઈએ. મધ્યપીઠ સુરધન દેવતાનું સ્થાપન.
અરે રાતનો પ્રશ્ન ગયા વીકમાં તારા મગજ ફેરવી દીધો.
ત્રણ યજ્ઞકુંડની અંદર પાંચ યજમાનો દ્વારા આહુતિ આપવામાં આવશે. બાપાની ડેરી છે અને સુરધન દાદાના અંદરના ફોટા વીડિયો લેવાની મનાઈ છે. બાપાએ જ ના પાડેલી છે કે કોઈને ફોટા નહીં લેવાના.
મારો ફોન મૂકીને તમને થયું.
આખો પરમાર પરિવાર ભેગો થયેલો છે દેવડા કુતિયાણા મુકામે. હરિઓમ. બાકીના આવા જ નવા વીડિયો જોવા માટે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. હરિઓમ.